Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સરકાર સતત એક્શન મોડમાં જોવા મળી રહી છે. અગ્નિકાંડમાં વધુ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, તો 14 દિવસના રિમાન્ડ સામે કોર્ટે આરોપીઓના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ગોંડલના પૂર્વ ધારાસભ્યના પુત્ર ganesh Jadeja સામે હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાઈ છે. જૂનાગઢ એનએસયુઆઈ પ્રમુખનું કારમાં અપહરણ કરી ગણેશગઢ લઈ ગયા હતા, જ્યાં તેમને નગ્ન કરીને ઢોર માર મારતો વિડીયો પણ બનાવ્યો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ગુજરાત ભાજપનો મોટો નિર્ણય. ગુજરાતમાં ભાજપ લોકસભાની ચૂંટણી બાદ કોઈ ઉજવણી કે વિજય રેલી નહીં યોજે. c r patil એ તમામ જિલ્લાઓને સૂચના આપી. આરબીઆઈ બ્રિટનમાંથી 100 ટન સોનું પરત મગાવ્યું. 1991માં શરૂઆત બાદ પ્રથમ વખત આટલા મોટા પાયે સોનું પાછું આવ્યું છે. આરબીઆઈ ભારતની વિદેશમાં પણ રોકાણ કરી રહી છે. રાજ્યમાં આગામી 7 દિવસ તાપમાન યથાવત રહેશે. કચ્છ, પાટણ, બનાસકાંઠામાં આંધી વંટોળની આગાહી સાથે સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે, તો અમદાવાદ અને ગાંધીનગરનું તાપમાન 43થી 44 ડિગ્રી રહેશે. લોકસભા 2024ની ચૂંટણીને લઈને આ વખતે ખૂબ સરસ જંગ જામ્યો હતો. તે વચ્ચે હવે મતગણતરીને ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન મોદી કન્યાકુમારીમાં છે અને તેઓ અત્યારે ધ્યાનમાં બેસી ગયા છે. શું છે વધુ વિગતો, જુઓ આ રિપોર્ટમાં.
મે મહિનાની 25 તારીખ એટલે રાજકોટનો અગ્નિકાંડ. આ અગ્નિકાંડમાં અનેક અધિકારીઓની બદલી કરી દેવામાં આવી. 28થી વધુ લોકોએ પોતાના જીવ હોમી દીધા. પરંતુ તેને લઈ અને ભાજપની અંદર પણ ભડકો થયો છે, નેતાઓ પર સવાલો ઉઠ્યા છે. ત્યારે કેન્દ્રીય મંત્રી અમિત શાહ રાજકોટના હીરાસર એરપોર્ટ પર પહોંચે તે પહેલાં જ ઘટના એક બની છે. શું છે તે જુઓ આ રિપોર્ટમાં.
મિત્રો, અમિત શાહ ગુજરાત આવે, ગુજરાતમાં અમિત શાહની એન્ટ્રી થાય આ પહેલા મામલો રફે દફે કરવામાં આવ્યો છે અને આ પહેલા જ અધિકારીઓની બદલી કરવામાં આવી, સસ્પેન્ડ કરવામાં આવ્યા, ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે.
મુખ્ય વાત એ છે કે નેતાઓના જીવ હજુ પણ તાળવે ચોટેલા છે. અમિત શાહ ગુજરાત આવશે, હીરાસર એરપોર્ટ પર બેઠક કરશે, અધિકારીઓ પદાધિકારીઓ હાજર રહેશે અને આ બેઠકમાં કેટલાય મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે, કાયદા પર ચર્ચા કરવામાં આવશે, કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પર ચર્ચા કરવામાં આવશે અને એક વાત તે પણ છે કે રિપોર્ટ માંગવામાં આવશે. તમે જોઈ રહ્યા છો કે છેલ્લા 3 દિવસથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત દ્વારા. ગુજરાતના નેતાઓ એક બાદ એક મોટી કાર્યવાહી હાથ ધરી રહ્યા છે, પરંતુ આ વાત એ માટે શરૂ કરવામાં આવી હતી કારણ કે ડર હતો કે હવે આ પાણી માથેથી જાય આ પહેલા કંઈ કરવું પડશે. નેતાઓને ડર હતો, નેતાઓને પોતાની કામગીરી દેખાડવાની હતી. અમિત શાહ ગુજરાત આવશે તો તેઓ કહી શકશે કે અમે આ કામ કર્યું છે, અમે આ વિષય પર બોલ્યા છીએ, અમે આ વિષય પર આટલા લોકો વચ્ચે પણ ગયા છીએ. રામ મોકરિયા, વજુભાઈ વાળા, પરસોત્તમ રૂપાલા આ સહિત સ્થાનિક ધારાસભ્ય તમામ પર સવાલ છે અને આ તમામ સવાલને લઈ અત્યારે બેઠક થશે. મહાનગરપાલિકા, ફાયર વિભાગ અને પોલીસ વિભાગ આ ત્રણ તો ભરાઈ ચૂક્યો છે. આ ત્રણ પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ ત્રણ અત્યારે વગોવાઈ રહ્યા છે અને ત્રણેયની ભૂલ પણ ખૂબ જ મોટી હતી. પરંતુ અમિત શાહની બેઠક બાદ સમાચાર એ છે કે કોઈ નેતાનું કનેક્શન સામે આવે છે કે નહીં. આમ તો અમિત શાહ દિલ્હીથી બેઠા બેઠા પણ આ માહિતી મેળવી લે, પરંતુ ગુજરાતમાં આવ્યા બાદ તેની આ બેઠક શું શું સંકેત આપે છે તેના પર મહત્વની વાત છે. અમિત શાહ બેઠક કરે છે અને ત્યારબાદ શું પરિણામ આવે છે, કારણ કે અત્યાર સુધીમાં મોટા ભાગના પગલાં લેવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી એક પણ નેતા, એક પણ મોટા નેતા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. એક પણ મોટા નેતાને ન તો પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, એક પણ મોટા નેતાને ન તો બહાર લાવવામાં આવ્યો છે, ન તો નામ પણ નથી લેવામાં આવ્યું. બની જ ના શકે કે પોલીસ વિભાગ, ફાયર વિભાગ અને મહાનગરપાલિકા જો કોઈ પણ જાતના નિયમો વગર કામ કરતું હોય આ ગેમ ઝોન તો તેને ચાલવા દે, એ પણ કોઈ પણ રાજકીય વગ વગર. આ ત્રણેય કદાચ ચાલો માની લઈએ કે નિયમો નેવે મૂકીને ગેમ ઝોન ચાલી રહ્યું હતું અને તે ચાલવા દે, તો નેતાઓ શું કરતા હતા? આ પણ એક સવાલ છે અને આ સવાલ છેલ્લા ઘણા દિવસથી ઉઠી રહ્યો છે કે આમાં ફક્ત વાંક અધિકારીઓનો નથી, આમાં વાંક એ નેતાઓનો પણ છે કે જે ત્યાંના સ્થાનિક છે, એ નેતાઓનો પણ છે કે જે સમગ્ર પ્રકરણ દરમિયાન ઊંઘતા રહ્યા. હાલ તો અમિત શાહની બેઠક થશે. અમિત શાહની બેઠક થયા બાદ નામ સામે આવશે કે આ સમગ્ર પ્રકરણમાં જવાબદાર કોણ છે. અમિત શાહ આવનાર સમયમાં શું કરવું તેને લઈને પણ વાત કરશે. પણ જે નેતાનગરી છે, નેતાનગરીમાં ચિંતા એ છે કે અમિત શાહની ગુજરાત મુલાકાત બાદ તેના અંગત, તેના નજીકના લોકો તેને કાનમાં કઈ મોટી માહિતી ન કહે. જો કોઈ કાનાફૂસી થાય છે અને કહેવામાં આવે છે કે આની પાછળ આ જવાબદાર છે, આ વ્યક્તિ કામ કરતો હતો અને આ વ્યક્તિ અત્યારે આ જગ્યાએ છે અને તેના પર કાર્યવાહી થવી જોઈએ, તો બેશક એ વ્યક્તિ પર પણ કાર્યવાહી થઈ શકે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ હજુ સુધી પોતાની પાર્ટીના એક પણ નેતા સામે કાર્યવાહી હાથ નથી ધરી, એ સૌથી મોટો પ્રશ્ન પણ છે અને આશ્ચર્યની વાત છે. આટલા અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવી, સસ્પેન્ડ કરવામાં આવ્યા, બદલી કરવામાં આવી, ગુનો દાખલ કરવામાં આવ્યો, પરંતુ રાજકીય વગ વગર આ કંઈ પણ શક્ય નથી એ તમામ લોકો કહી રહ્યા છે. અને તેમના પર ગાળીઓ ક્યારે કસાશે એ આ બેઠક બાદ કદાચ લાગી રહ્યું છે કે સ્પષ્ટ થઈ જશે. તો અમિત શાહ ગુજરાત આવી રહ્યા છે, પદાધિકારી અધિકારીઓ સાથે બેઠક થશે, નેતાઓના પણ ક્લાસ લેવાશે, રિપોર્ટ માંગવામાં આવશે અને ત્યારબાદ કદાચ જે પહેલા કીધું એમ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે નેતાઓ પર કાર્યવાહી થશે કે નહીં. જો કરવાની હશે તો આ બેઠક બાદ કરી લેવામાં આવશે, નહીંતર નેતાઓ સેફ ઝોનમાં છે. આપનું શું કહેવું છે? અમિત શાહ ગુજરાત આવશે તો શું કંઈ ફરક પડશે તેની બેઠક બાદ? શું તે કોઈ નેતાઓના નામ બહાર લાવશે? શું તે જવાબદાર નેતાઓ પર કાર્યવાહી હાથ ધરશે?
રાજકોટના અગ્નિકાંડની અંદર એસઆઈટીની રચના તો રાતોરાત કરી દેવામાં આવી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહી પણ દીધું કે તાબડતોબ આની તપાસ પણ કરવામાં આવશે, પરંતુ રાજકોટમાં જે ટિકિટ ફાળવણી થઈ હતી કે જેને લઈને આ ગેમ ઝોનને પરમિશન આપવામાં આવી હતી તે મુખ્ય ફાઇલ જ અત્યારે ગાયબ છે. તે મુખ્ય ફાઇલને લઈ અને મોટા સમાચાર સામે આવ્યા છે. શું છે તે જુઓ.
મિત્રો, એક ફાઇલ અને અનેક રાઝ, એક ફાઇલ અને મૃતકોને ન્યાય, એક ફાઇલ અને મોટી માહિતી સામે આવશે, એક ફાઇલ અને મોટી માછલી મુખ્ય આરોપી લોકો વચ્ચે આવશે. પરંતુ ખરો ખેલ હવે શરૂ થાય છે. જી હા, TRP game zone, Rajkot અગ્નિકાંડ, હત્યાકાંડ જે કહો તે, તેમાં ખરો ખેલ હવે શરૂ થાય છે. સમય આવ્યો છે રિપોર્ટ રજૂ કરવાનો, એસઆઈટીને રિપોર્ટ રજૂ કરવાનો છે રાજ્ય સરકારને, અને આ જ સમયે મુખ્ય ફાઇલ ગુમ છે.
બેશક 2021નો સમય હતો, બેશક 2 વર્ષ કરતાં પણ વધુ સમય થઈ ચૂક્યો છે અને આ પ્રકારની ફાઇલ ગોતવી મુશ્કેલ હોય છે. આ પ્રકારની ફાઇલ સરકારી તંત્રમાંથી આટલા વર્ષો પછી બહાર કાઢવી અતિ મુશ્કેલ છે, પરંતુ નામુમકિન નથી. જી હા, મુશ્કેલ છે પરંતુ નામુમકિન નથી. જો પોલીસ વિભાગ ધારે, જો પોલીસ વિભાગ પોતે કામ કરે અને જો પોલીસ વિભાગને પોતે રસ હોય તો આ ગુમ ફાઇલ પણ મળી શકે છે. 27થી પણ વધુ મોત થયા છે. આપને ખબર ના હોય તો ફરી એક વખત કહી દઉં, એ વ્યક્તિઓ કે આમાં જવાબદાર છે, વ્યક્તિઓ કે જેઓ ફાઇલ ગોતી શકે છે, તો 27થી પણ વધુ લોકોના મોત થયા છે. હવે આ 27થી પણ વધુના લોકોના મોતને તમે કઈ રીતે લઈ રહ્યા છો? તમે શ્રદ્ધાંજલિ દિલથી એ જ રીતે આપી શકશો. એક ગુમ થયેલી ફાઇલ ગોતી દો. આ ગુમ થયેલી ફાઇલ એક વખત બહાર આવશે એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પોલીસ વિભાગ જે કહેતું હતું કે અમારી સામે દાવો કરવામાં આવ્યો ટીઆરપી ગેમ ઝોન દ્વારા કે અમે એનઓસી માટેની પ્રક્રિયા શરૂ કરી દીધી છે, આ માટે ટિકિટ આપી, ટિકિટ વહેંચવા માટેની પરવાનગી આપી. સામે એનઓસી કહે છે કે અમારી પાસે કોઈ અરજી જ આવી નહોતી. પોલીસ વિભાગની એ સમયની બેદરકારી હતી કે તેમણે કોઈ પણ જાતની તપાસ કરી જ નહીં કે એણે અરજી કરી છે કે નહીં. ઉપરથી તેના ઉદ્ઘાટનમાં તેના શરૂઆતી દિવસોમાં મોટા મોટા અધિકારીઓ હાજર રહેતા હતા. એ પછી પોલીસ વિભાગના પણ હોય અને એ પછી મહાનગરપાલિકાના પણ હોય. આ બંને વિભાગના મોટા મોટા અધિકારીઓ ટીઆરપી ગેમ ઝોનમાં જતા અને મનોરંજન મેળવતા. આ જ કારણોસર એ પ્રકાશ જૈનને ન લાગ્યું, પ્રકાશ જૈનના સાથીદારોને ન લાગ્યું કે આપણે નિયમો મુજબ આ ટીઆરપી ગેમ ઝોન ચલાવવું જોઈએ. બાપાની ખેતી છે એમ માનીને તેણે એક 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 ધારું 3 વર્ષ સુધી એનઓસી વગર આ તમામ વસ્તુ ચલાવી અને પરિણામ આજે આપણી વચ્ચે છે. પ્રકાશ જૈન પોતે પણ તેમાં બળીને ખાખ થયો છે, જે મુજબ ડીએનએ રિપોર્ટ સામે આવ્યા છે. પ્રકાશ જૈન પોતે મૃત્યુ પામ્યો અને તેની સાથે રાસ ગઈ. આપણી છેલ્લી કડી આ મુદ્દો સમગ્ર ગુજરાતમાં લોકો સાથે જોડાઈ ગયો છે, કારણ કે 27થી પણ વધુ લોકોના મોત થયા છે, નિર્દોષ લોકો કે જેઓ ત્યાં ફક્ત મનોરંજન માટે ગયા હતા, ફરવા ગયા હતા. આ જ કારણોસર કહું છે કે આ મુદ્દામાં આપણી પાસેની છેલ્લી કડી જે હતી એ પ્રકાશ જૈન હતી અને પ્રકાશ જૈન અત્યારે નથી. એની પાસેથી રાઝ કઈ રીતે કઢાવવા, કારણ કે પ્રકાશ જૈન તો મૃત્યુ પામ્યો છે, જે મુજબ માહિતી છે.
હવે મોટી માહિતી એ છે કે પરવાનગી એણે લીધી હતી તો પરવાનગીનો જે મંજૂરી આપતો પત્ર છે એ ફાઇલ એક વખત બહાર નીકળે, એ ફાઇલ એક વખત બહાર નીકળે એટલે દૂધનું દૂધ, પાણીનું પાણી, કોણ સાચું, કોણ ખોટું, કોની વાતમાં સત્ય અને કોની વાત ફક્ત વાતું છે, એ તમામ વાત પરથી પડદો હટી જશે.
રાજકોટની અંદર બનેલા અગ્નિકાંડને લઈને સરકાર તરત જ એક્શન મોડમાં આવી ગઈ અને 8થી વધુ લોકોને સસ્પેન્ડ કરી દીધા, તો 3થી વધુ આઈપીએસની બદલી પણ કરી નાખી હતી. હવે 8 તો સસ્પેન્ડેડ હતા, પરંતુ વધુ 4 આરોપીઓની ધરપકડ કરી છે. તેમાંથી ટાઉન પ્લાનર મનોજ સાગઠિયાનું નામ પણ સામે આવ્યું છે કે જેના નામ પર કરોડોની પ્રોપર્ટી પણ છે. તેને લઈને મોટા સમાચાર પણ છે. શું છે તે જુઓ આ ખાસ રિપોર્ટમાં.
કેવો છે એમડી સાગઠિયાનો બની રહેલો નવો બંગલો, એની એક્સક્લુઝિવ તસવીરો Gujarat Tak પાસે આવી છે અને આ તસવીરો જોઈ તમે પણ વિચારવા મજબૂર થઈ જશો કે આ પૈસા કેવી રીતે અને ક્યાંથી આવ્યા આ સાગઠિયા પાસે, કે આટલો મોટો મહેલ, આટલી બધી મિલકતો તેને ઊભી કરી નાખી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે કેટલાક માસૂમોના જીવ છે એ હોમાઈ ગયા. 28થી વધુ લોકો આ ગેમ ઝોનમાં ખાસ ગયા હતા એન્જોય કરવા માટે, પરંતુ તેમને ક્યાં અહેસાસ હતો કે એ તેમનો છેલ્લો દિવસ હશે, એ ડેથ ઝોન બનીને રહી જશે. અને હવે સરકાર તંત્ર એક્શન મોડમાં આવી છે અને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. 5 આરોપીઓની અત્યાર સુધી ધરપકડ કરી લેવામાં આવી છે અને આ સાથે જ અનેક પુરાવાઓ પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે, જેમાં સૌથી વધારે ચોંકાવનારી વિગતો સામે આવી છે કે આ સાગઠિયા પાસે, આ ગઠિયા પાસે બહુ બધી મિલકતો હતી, પરંતુ આ મિલકતો માટે પૈસા તેના પાસેથી ક્યાંથી આવ્યા? કારણ કે તેના પાસેથી તો માત્ર ને માત્ર 50થી 70 હજાર રૂપિયાનો પગાર હતો અને કરોડોનો બંગલો છે એ એને આ પગારમાંથી ઊભો કર્યો છે. તેને લઈને અત્યારે સૌથી મોટો સવાલ છે. આ સાથે જ અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. શું છે જાણીએ. રાજકોટમાં થયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં બેદરકારી અને ભ્રષ્ટાચારની નીતિના કારણે 28 માસૂમો જીવતા ભૂંજાઈ ગયા છે.
આ મામલામાં અત્યાર સુધી 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. એક આરોપી હજુ ફરાર છે. એસઆઈટીના રિપોર્ટમાં પણ જણાવવામાં આવ્યું છે કે આ ગેમ ઝોનમાં અધિકારીઓ અને વિભાગના કર્મચારીઓ હોય તે બધા જ આ અગ્નિકાંડમાં જવાબદાર છે. ખાસ કરીને આ સમગ્ર અગ્નિકાંડમાં ટાઉન પ્લાનિંગ અધિકારી એટલે કે ટીપીઓનું નામ સામે આવ્યું હતું. એ છે મનોજ સાગઠિયા. આ એ જ મનોજ સાગઠિયા છે જે અત્યારે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. રાજકોટ અગ્નિકાંડમાં મોતના ગેમ ઝોન સામે આંખ મીચામણા કરનારો એમડી સાગઠિયા કરોડો રૂપિયાનો આસામી હોવાનો ખુલાસો થયો છે. 8 કરોડનો બંગલો, 3 પેટ્રોલ પંપ, 200 કરોડની જમીન સહિતની મિલકતો વસાવી હોવાના આરોપ લાગ્યા છે. ભ્રષ્ટ બાબુઓની એસીબી તપાસ કરી રહી છે. આ સાગઠિયાની રાજકોટ, ગોંડલ, વીરપુરમાં અનેક જગ્યાએ પ્રોપર્ટી હોવાની ચર્ચા છે. જેતપુર રાજકોટ નેશનલ હાઈવે સરખડી પાસે વિશાળ જગ્યામાં આધુનિક સુવિધાવાળું ફાર્મ હાઉસની કામગીરી પણ ચાલુ છે. હાઈવે પર આવેલ ફાર્મ હાઉસ તેમના પરિવારનું હોવાની ચર્ચા છે. ટીપીઓ એમડી સાગઠિયા તેમજ તેમના પરિવારની અનેક જગ્યાએ જમીનો, પેટ્રોલ પંપ, બંગલો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. 50,000થી 60,000 પગારદાર પાસે, તેમના પરિવાર પાસે આટલી સંપત્તિ આવી ક્યાંથી, તે એક મોટો સવાલ છે. એસીબી દ્વારા ગેમ ઝોન કાંડમાં સંડોવાયેલા અધિકારીની સંપત્તિની તપાસ કરવામાં આવે તો અનેક બેનામી વ્યવહાર મળી આવે તેવી શક્યતા છે. ત્યારે પાડોશી શું કહી રહ્યા છે, સાંભળીએ.
મારી રજૂઆત છે આ ભયંકર ભ્રષ્ટાચારના પત્રકારો જે અત્યારે બિરદાવું છું હું તમને બધાને, કારણ કે અત્યાર સુધી અનેક રજૂઆતો લોકોએ કરી પણ કોઈનું સાંભળવામાં નથી આવ્યું અને કોઈનું માનવામાં પણ નથી આવ્યું. આ ભ્રષ્ટાચારને તમે આ વખતે નીતિમત્તાથી પબ્લિક સુધી પહોંચાડો છો. તમે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધના દરેક સૈનિકો છો અને એટલો બધો ભ્રષ્ટાચાર આ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે. આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે. મારી આપવીતી એ છે કે મારી બાજુમાં 96 વારના મકાનની અંદર 2 બેડ હોલ કિચનના 5 માળના ફ્લેટ બની ગયા છે. 25નો રોડ છે, પ્લોટનું મોઢું 25નું છે, જેની માન્યતા મળે નહીં. જો ખરેખર ફ્લેટ બનેલા હોય અને એની માન્યતા મળે તો દરેક ફ્લેટની અંદર એક્ઝિટ અને એન્ટ્રી એ રીતનું બાંધકામ હોવું જોઈએ. આપ તમામ પત્રકારોને આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને અનેકવાર મેં ભૂતપૂર્વ ટીપીઓ, અત્યારના ટીપીઓ નહીં, જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ સૌની સર્વ રજૂઆતથી, એની ઉપર હું આક્ષેપ કરું છું. સાગઠિયા સાહેબ છે અને વહીવટ તો કેટલાય કર્યા હોય હવે નજર સમક્ષ આવે છે ભાઈ. અત્યારે
તમને કઈ રીતના હેરાન કર્યા એને?
મારા માતા પિતા 80 વર્ષના સિનિયર સિટીઝન છે, તેમને ગુજરાત ગૌરવ પુરસ્કાર નાટ્ય ક્ષેત્રે મળેલો છે. રાષ્ટ્રપતિ ભવનમાં બોલાવી એમનું રાષ્ટ્રપતિના હાથે સન્માન થયેલું છે. આદરણીય નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમનું સન્માન થયેલું છે. એવા સિનિયર સિટીઝનોને માનસિક ત્રાસ આપેલો છે. અને અંતે અમારે એમને એમ કહેવું પડ્યું હતું કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું, ત્યારે અમને આ ત્રાસ દેવાનો બંધ કર્યો છે.
કઈ વર્ષની ઘટના છે, ક્યારની છે?
આ 2-6 વર્ષ દિવસ પહેલાંની ઘટના છે.
કયા પ્રકારનો ત્રાસ અપાતો હતો તમારા?
ત્રાસ એટલે એક જ દિવાલે બાંધકામ ચાલતું હોય તો તમે વિચાર કરી લ્યો શું હોય. કારણ કે મારું મકાન રોડ ઉપરનું મોઢું હતું અને એને જે મકાન લીધો ને એ બાજુનું હતું, એને એમ હતું કે આ લોકોને દબાવીને પડાવી લેશું, પણ અમે જાગ ઝીલી છે.
ફરિયાદ કરી હતી અગાઉ?
ક્યાં ફરિયાદ કરવી સાહેબ, ક્યાં ફરિયાદ કરવી, કોને ફરિયાદ કરવી? આજે એટલા માટે હિંમત આવી કે આ 42 જણા નિર્દોષ મરી ગયા ને તો આના કરતાં આપણે પણ આમાં હોમાઈ ગયા હોત ને સારું હતું. આ આટલો ભ્રષ્ટાચાર ચાલે છે. પાછળની શેરીમાં ભાનુબેન બાબરિયા રહે છે, એની બિલકુલ બાજુમાં અત્યારે 300 વારમાં આ બાંધકામ ચાલે. આ અનામિકા સોસાયટીનો કાયદેસરનો નિયમ છે માત્ર 100 વાર જગ્યા આપવી. આ માણસે કઈ રીતના 300 વાર જગ્યા ભેગી કરી, આ પણ એક સવાલ છે. અને આને વચેટિયાને પકડો ભાઈ, વચેટિયા ઉપર એફઆઈઆર કરો. કોઈ અધિકારી, કોઈ નેતા ડાયરેક્ટ પૈસા નથી લેતા, વચેટિયાઓ ઉપર એફઆઈઆર કરાવો.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.